નમસ્કાર દર્શક મિત્રો, ફરી સ્વાગત છે તમારું અમારી ચેનલ શ્રીજી ઓનલાઈન ઇન્ફોર્મેશનમાં. તો મિત્રો, આજે આપણે જાણશું ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવે છે તેમાં નવા નિયમોની જાહેરાત કરવામાં આવી છે. તો તેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે ટેકાના ભાવે મગફળી, સોયાબીન, કપાસ જેવા જે પાકો છે તેને તમારે વેચવા માટે કયા કયા નવા નિયમ આવેલા છે. તો nafeed દ્વારા તેમની ખરીદી છે એ કરવામાં આવે છે. nafeed એટલે કે National Agriculture Corporation Marketing Federation of India, જેના દ્વારા ટેકાના ભાવે ખેડૂતો પાસેથી તેની જણસીની ખરીદી કરવામાં આવે છે અને હાલમાં તેમાં નવો નિયમ આવેલો છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં નવા નિયમ મુજબ ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર જ્યારે વીસી મારફત તમે ઓનલાઈન ટેકાના ભાવે તમારી જણસી વેચવા માટે તમે જ્યારે અરજી કરાવવા જશો ત્યારે તમારે રૂબરૂ જવાનું રહેશે, કેમ કે નવા નિયમ મુજબ આધાર ઈ કેવાયસી દ્વારા તેની નોંધણી કરવામાં આવશે. એટલે જે વ્યક્તિ જેની અરજી કરવા જશે ત્યારે તેને ફિંગર મૂકવો જરૂરી છે. તો નવા નિયમ મુજબ આધાર બેઝ કેવાયસી દ્વારા જેની અરજી કરવામાં આવશે તેમની જ અરજી થશે અને તેઓ જ માલ તેમનો વેચી શકશે. જેની પાછળનો સરકારનો ઉદ્દેશ એ છે કે ખેડૂત છે એ પોતે છે એ પોતાનો માલ વેચી શકે, બીજા મળતિયા છે એ આ યોજનાનો લાભ ન લઈ શકે અને આમ ખેડૂતને છે એ આ યોજનાનો પૂરેપૂરો લાભ મળે. આ યોજનામાં એવો પણ એક પ્રશ્ન છે કે જે મોટી ઉંમરના ખેડૂતો હોય, ખાસ કરીને જે એંસી વર્ષ ઉપરના ખેડૂતો હોય, તેમને આ યોજનામાં ફોર્મ ભરવું હોય અને તેમનો ફિંગર ન આવતો હોય, જે તેમની ઉંમરને લીધે આવું બનતું હોય, તો તેમના માટે શું કરવું? તો સરકારશ્રી દ્વારા તેમના માટે પણ એક બીજો ઓપ્શન રાખવામાં આવેલ છે, તે ફેસ કેવાયસીનો છે. એટલે કે વ્યક્તિ પોતે છે એ હાજર રહે અને તેનું ફેસ કેવાયસી દ્વારા તેમનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આમ આવી રીતે મોટી ઉંમરના વ્યક્તિઓ છે, જે ખેડૂત ખાતેદાર છે, તેઓ પણ આ nafeedની ટેકાના ભાવે ખરીદીની યોજનામાં છે તેઓ પણ લાભ મેળવી શકશે. ટેકાના ભાવની વાત કરવામાં આવે તો મગફળીના નવા ભાવ છે ચૌદસો બાવન પ્રતિમણ છે, જ્યારે કપાસના નવા ભાવ છે સોળસો ને બાવીસ રૂપિયા પ્રતિમણ છે. મગના નવા ભાવ છે સત્તરસો ને ત્રેપન રૂપિયા પ્રતિમણ રાખવામાં આવેલ છે. જ્યારે અડદની વાત કરીએ તો નવા ભાવ પંદરસો ને સાઠ રૂપિયા નક્કી કરવામાં આવેલ છે. તુવેરની વાત કરીએ તો નવા ભાવ છે સોળસો રૂપિયા નક્કી કરેલ છે, જ્યારે સોયાબીનના છે એ એક હજાર ને પાસઠ રૂપિયા નક્કી કરવામાં આવેલ છે. તલના ઓગણીસો ને સિત્તેર રૂપિયા છે એ નવા ભાવ નક્કી કરેલ છે. જ્યારે મકાઈની વાત કરીએ તો ચારસો ને એંસી રૂપિયા છે એ નવા ભાવ નક્કી કરવામાં આવેલ છે.
જ્યારે બાજરીની વાત કરીએ તો પાંચસો ને પંચાવન રૂપિયા છે નવા ભાવ નક્કી કરવામાં આવેલ છે. જ્યારે જુવારના છે એ સાતસો ને પચાસ રૂપિયા નક્કી કરવામાં આવેલ છે અને ખરીફ પાકમાં જે ડાંગરના ચારસો ને સત્યોતેર રૂપિયા નક્કી કરવામાં આવેલ છે. આમ ખેડૂતોને છે એ પોતાની આવકમાં વધારો થાય તે રીતે આ નવા નિયમ મુજબ ખરીદી કરવામાં આવશે. અને અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીએ.